આજે કયો દિવસ છે કે જેનું જેનું સાહિત્યમાં, માત્ર હિન્દી સાહિત્યમાં નહીં પરંતુ વિશ્વના તમામ સાહિત્યમાં જેનું અનેરું સ્થાન છે, જે સાહિત્યની અંદર સાહિત્યના તમામ રસો જે ગ્રંથમાં છુપાયેલા છે. વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વયં હનુમાનજી મહારાજે જેમનું કાંડું પકડી અને ભગવાનની ઓળખાણ કરાવી હતી, એવા તુલસીદાસ મહારાજ જેમણે રામચરિત માનસની રચના કરી, હનુમાન ચાલીસા જેવી અજબ રચના આપણા સુધી પહોંચાડી અને બીજા પણ બાર જેટલા નાના મોટા ગ્રંથની એમણે રચના કરી છે. આવા ગોસ્વામી તુલસીદાસ મહારાજની આજના દિવસે જન્મ જયંતિ છે. પણ મહત્વની વાત એ છે, એ જ્યારે પૂર્વાશ્રમમાં હતા અને પોતાના પત્નીના પ્રેમમાં એટલા આસક્ત બન્યા, અને વાલા વિદ્યાર્થી મિત્રો, એ જ પત્નીએ જ્યારે પોતાના પતિને વાક બાણ માર્યા, શબ્દોના બાણ માર્યા કે લાજ ન લાગત આપકો દોરે આયહુ સાથ, ધીક ધીક એસે પ્રેમ કો કહા કહું મેં નાથ, અસ્થિ ચર્મમય દેહ મમ અસ્થિ ચર્મમય દેહ મમ, તામે એસી પ્રીતિ એસી જો શ્રી રામ મેં હોત, ન તવ ભવ ભીતિ ન તવ ભીતિ. આ ચાર વાક્ય એના રત્નાવલીએ એના પતિ તુલસીદાસને કીધા. એના તુલસીદાસના જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવી ગયો, મર્મસ્થાન વિંધાઈ ગયું અને તુલસીદાસજી મહારાજ તુલસી જેવા પવિત્ર બની ગયા. સંસાર છોડી દીધો. સંસાર છોડ્યા પછી રામચરિત માનસ ગ્રંથ લખવાની શરૂઆત કરે છે. વિદ્યાર્થી મિત્રો, એ ગ્રંથ લખવાની શરૂઆત થાય છે. બે વર્ષ સાત માસ છવ્વીસ દિવસના અંતે રામચરિત ગ્રંથ લખવાની પૂર્ણાહુતિ થાય છે અને અજ્ઞાની લોકોએ વિરોધ ચાલુ કર્યો. એ વિરોધ ચાલુ કર્યો કે આ તુલસીદાસ નાસ્તિક છે, હિન્દુનો વિરોધી છે, એની બુદ્ધિ બગડી ગઈ છે, આના ગ્રંથને તત્કાળ નાશ કરો, ભસ્મીભૂત કરી નાખો. તુલસીદાસ મહારાજને ખ્યાલ આવી ગયો કે અત્યારે મારું આ આ જે કાંઈ વાતાવરણ છે બહુ પ્રતિકૂળ બની ગયું છે, આ ગ્રંથને મારે સાચવવો પડશે. ત્યારે આવા પ્રેસ મીડિયા, હવે આપણે પ્રિન્ટેડ ને બધું એવું બધું હતું નહીં કે ગ્રંથને આપણે ઝેરોક્સ રૂપે છાપી દઈએ. અને વાલા વિદ્યાર્થી મિત્રો, તુલસીદાસે પોતાના મિત્ર અકબર બાદશાહના કેટલા રત્ન હતા એના દરબારમાં? નવ રત્ન હતા. એમાંના ટોડરમલ ઈ તુલસીદાસના મિત્ર હતા. કલ્પના કરો, ત્યારે પણ મિત્ર એટલા ઉપયોગમાં આવતા, તો આજે ન આવે? તુલસીદાસે રામચરિત માનસ ટોડરમલને દિલ્હી મોકલી દીધો અને અહીંયા હજી પણ વિરોધ શાંત થવાનું નામ લેતો નહોતો. છ મહિના પૂરા થયા અને સમજુ લોકો વચ્ચે પડ્યા. નક્કી કર્યું કે આપણે એક કામ કરીએ, તમારા ગ્રંથને આ વિશ્વનાથ ભગવાનનું મંદિર છે એ ભગવાનની સામે ગ્રંથને રાખી દઈએ. બરોબર, તમે ધ્યાન આપજો વાતમાં. ભગવાનની સામે આ ગ્રંથને રાખી દઈએ, બારણા સીલ કરી દઈએ અને વિશ્વનાથ ભગવાન જો સાક્ષી પૂરે કે આ ગ્રંથ એ શાસ્ત્રની વિરુદ્ધ નથી, તો આ ગ્રંથનો આપણે સ્વીકાર કરવાનો. હવે ભગવાન કઈ રીતે નીચે આવીને ગ્રંથને સ્વીકૃતિ આપે? આવી કઠોર પરીક્ષા મૂકવામાં આવી. પણ એ લોકોની શંકા કરતા તુલસીદાસની શ્રદ્ધા બહુ ઊંચી હતી. બીજાને ડરાવનારાઓને મેં અંદરથી બહુ ડરતા જોયા છે, ઈર્ષારુને ઊંડી ખાઈમાં પડતા જોયા છે, શંકાશીલ માણસોને મોટા મોટા જહાજોમાં પણ ડૂબતા જોયા છે, અને ભગવાનના ભરોસે રહેનાર વ્યક્તિને તૂટેલી નાવમાં પણ તરતા જોયા છે, તૂટેલી નાવમાં પણ તરતા જોયા છે. તુલસીદાસ મહારાજે કીધું કાંઈ વાંધો નહીં. અને છ મહિના પછી ટોડરમલ પાસેથી રામચરિત માનસ ગ્રંથ મગાવ્યો, વિશ્વનાથ ભગવાનની સમક્ષ મૂક્યો, બારણા સીલ થઈ ગયા અને બધા ઊભા રહી ગયા. સાંજના સમયે સવાર સુધી ભગવાનને સમય આપવાનો હતો અને તુલસીદાસ તો ભગવાનના ભજનમાં લાગી ગયા કે હે ભગવાન, તમે તો કોની રક્ષા નથી કરી? એ પ્રહલાદ, ધ્રુવ, ગજરાજ, દ્રૌપદી તમામની રક્ષા કરી છે. ભગવાન, આ તારો દાસ આ તારા ચરણે આવ્યો છે, મને તારી પર શ્રદ્ધા છે, ચોક્કસ તમે મારી લાજ રાખશો. એ આખી રાત તુલસીદાસ મહારાજે ભગવાનનું ભજન કર્યું અને સાઈડમાં ઊભા રહીને જેટલા પણ અજ્ઞાની વિરોધીઓ હતા ને એ તો ખાલી આમ બાયું ચડાવતા હતા, બાયું, સવાર પડવા દ્યો, સવાર પડવા દ્યો. માનસને બાળીને ભસ્મ કરી નાખવો છે, માનસ ગ્રંથને બાળીને ભસ્મ કરી નાખવો છે, ભેગો ભેગો તુલસીદાસને પણ. એ રીએ તો આ બધી માથાકૂટ થાય ને, બધું હવારે તેહસ નેહસ કરી નાખવા. એને ખબર જ હતી ભગવાન થોડા સાક્ષી આપે ભાઈ, મોટા ભાઈ કઈ રીતે પોસિબલ છે? એટલે આખો દી આમ જ કરતા હતા, પેલા ચડાવે પાછી ઉતારે, પાછી ચડાવે. અને ભાઈ સવાર પ્રાતઃકાળનો સમય થયો અને બધાયના શ્વાસ અધર થયા, સૌથી વધારે તો તુલસીદાસ મહારાજના. અને ભગવાનના બારણા ખોલવામાં આવ્યા અને વિશ્વનાથ ભગવાને ગ્રંથને વધાવ્યો હતો અને ભગવાને પોતાની સહી કરી હતી. સહીમાં શું લખ્યું હતું? સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ. અને તુલસીદાસના ગ્રંથને સ્વીકૃતિ મળી. આ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા કામ કરે છે. પણ મહત્વની વાત એ છે, વિરોધી હજી શાંત ન પડ્યા, અમુક સમજી ગયા, અમુક શાંત ન પડ્યા. એટલે હજી એક પરીક્ષા લીધી, પણ આપણી પાસે સમય નથી, એ ક્યારેક પછી ક્યારેક વાત કરશું. કહેવાનો ભાવાર્થ, કોઈ પણ ગામની અંદર, કોઈ પણ સમાજમાં, કોઈ પણ સોસાયટીમાં, કોઈ પણ પરિવારમાં, કોઈ પણ સંસ્થામાં બે પાંચ વ્યક્તિઓ એવા રહેવાના જ જે વિરોધ કરવાના કરવાના કરવાના. એ પોતાનું જાતમાં જાતનું પેટ્રોલ બગાડી અને સો સો કિલોમીટર જાય અને બીજાની સગાઈ તોડાવી નાખે.
રામ લક્ષ્મણ જેવો પરિવાર હોય, બે ભાઈઓને એટલો બધો પ્રેમ હોય, એની વચ્ચે કલેશ પેદા કરાવી અને બે ભાઈઓને નોખા પડાવી અને આખું કુટુંબને તેહસ નેહસ કરી નાખે. અને આવા વ્યક્તિને કોઈ ન મળે તો શું કરે ખબર? ગામમાંથી સાત આઠ કૂતરાને ભેગા કરે, વચ્ચે આટલું બટકું રોટલો નાખે અને પછી જે બઘરાટી બોલે એ બેઠો બેઠો જોયા કરે. આવા માણસો દરેક જગ્યાએ રહેવાના છે.